રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં એક જ રાતમાં બે ઘરમાં ચોરી. પીએસઆઈ એમ એમ ગઢવીના આવ્યા બાદ આ વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિ વધી. દહેગામ તાલુકાના રખિયાલ ગામની હદમાં દેશી દારૂ તેમજ ઇંગ્લિશ દારૂ કોઈપણ જાતની રોકટોક વગર ખુલ્લેઆમ વેચાઈ રહેલ છે. રખિયાલ પોલીસ કોઈપણ જાતના એક્શન લેતી નથી. બહારની પોલીસ આવી દારૂના ગુનાઓ દાખલ કરેલ છે. રખિયાલ પોલીસ સ્ટેશનનો સ્ટાફ યુનિફોર્મ પહેરતા નથી, જ્યારે રખિયાલ પોલીસ સ્ટેશન ક્વાર્ટર્સમાં રહેતા નથી. પીએસઆઈ એમ એમ ગઢવીની નાઇટ ડ્યુટી હોય ત્યારે સોસાયટીમાં અને બજારમાં ચોરીઓ વધારે થાય છે તેવી લોકચર્ચા ચાલી રહી છે. તારીખ એક આઠ બે હજાર ચોવીસની મોડી રાત્રે સંજય સોસાયટીમાં પટેલ બાબુભાઈ ત્રિકમભાઈના ઘરે બે તોલા સોનું ને પંદર હજાર રૂપિયાના ચોરીની ઘટના બની. આવકાર સોસાયટીમાં દિનેશભાઈ પંચાલને ત્યાં ચોરી થઈ બજારમાં, પરંતુ ફરિયાદો દાખલ કરવામાં આવતી નથી. ફક્ત રખિયાલ પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા કર્મચારીઓ નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડીઓ રાખે છે, તેમ છતાં તેઓને કોઈ કાયદો નડતો નથી. હોમગાર્ડનો સંજય સોસાયટી તેમજ બજારમાં પોઈન્ટ હોવા છતાં રાત્રે આ લોકો ઘરે જતા રહે છે અને અવારનવાર ચોરીના બનાવો બનતા હોય છે. પીએસઆઈ એમ એમ ગઢવીની નાઇટ ડ્યુટી હોય તો તેઓની જગ્યાએ સ્ટાફ નાઇટમાં ફરે છે અને તેઓ આરામ ફરમાવે છે. પબ્લિકનું જે થવું હોય તે થાય, તેઓને કોઈ જ ફરક પડતો નથી. રખિયાલ વિસ્તારમાંથી રાજસ્થાન તરફથી ઇંગ્લિશ દારૂ ભરી નીકળતી ગાડીઓ પકડી તેમાંથી અમુક માલ કાઢી લઈ બુટલેગરોને વેચાણ કરવામાં આવે છે અને માલ મુદ્દા માલ પૂરો બતાવવામાં આવતો નથી તેવી લોકચર્ચા પણ ચાલી રહી છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.